નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Gujarat technological યુનિવર્સિટીના સત્તરમા સ્થાપના દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના સત્તરમા સ્થાપના દિનની ઉજવણી એક ગરિમાપૂર્ણ સમારોહમાં ગઈકાલે યુનિવર્સિટી કેમ્પસ ખાતે ઉત્સાહભર્યા વાતાવરણમાં સફળતાપૂર્વક કરવામાં આવી હતી. આ પ્રસંગે સમારોહના અધ્યક્ષપદે કુલપતિ ડોક્ટર રાજુલ કે ગજ્જર તથા અતિથિ વિશેષ પદે જાણીતા સાહિત્યકાર પદ્મશ્રી ડોક્ટર રઘુવીર ચૌધરી, All India Council of Technical એજ્યુકેશનના સચિવ પ્રોફેસર રાજીવ કુમાર, ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલ અને જીસીસીઆઈના વરિષ્ઠ ઉપાધ્યક્ષ તથા એસ્ટ્રલ પાઇપના સંસ્થાપક સંદીપ એન્જિનિયર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. તે પછી યુનિવર્સિટી સોંગ ઉપસ્થિત સૌએ સાથે મળીને પ્રસ્તુત કર્યું હતું. પછી મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરતા યુનિવર્સિટીના કુલસચિવ ડોક્ટર કે એન ખેરે જણાવ્યું હતું કે આ દિવસ આપણા માટે સિદ્ધિઓને વાગોળવાનો અને નવા સંકલ્પો લેવાનો દિવસ છે. અતિથિ વિશેષ પદેથી ઉદ્બોધન કરતા પદ્મશ્રી રઘુવીર ચૌધરીએ જણાવ્યું હતું કે આ કેમ્પસમાં હું ફરીવાર આવું છું તેનો આનંદ છે. અહીંનું સુંદર વાતાવરણ અને આપ સૌની વિશાળ ઉપસ્થિતિથી હું પ્રભાવિત થયો છું. રઘુવીર ચૌધરીએ વિશેષમાં ઉમેર્યું હતું કે યુનિવર્સિટી સોંગમાં જે વર્ણન કરાયું તે અનુસારની ઉત્તમતા તમારી યુનિવર્સિટી પ્રાપ્ત કરે એવી હું શુભેચ્છા પાઠવું છું. અંતમાં તેઓ યુનિવર્સિટી ખાતે જ્યારે બોલાવાશે ત્યારે પોતે આવશે તેવી ખાતરી આપી હતી. તો ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલે મુખ્ય મહેમાન તરીકે સંબોધન કરતા જણાવ્યું હતું કે હું રઘુવીર ચૌધરીનો શિષ્ય છું અને મેં એકવાર તેમની સાથે કેવડિયા કોલોનીનો પ્રવાસ કર્યો હતો. ત્યાં હું સતત તેમની સાથે રહ્યો. એ પછી તેઓએ સદરહુ પ્રવાસ અંગે એક દૈનિકમાં લેખ લખ્યો, જે વાંચીને મને એવું લાગ્યું કે હું સતત રઘુવીરભાઈ સાથે હોવા છતાં તેઓને જે દેખાયું હતું તેમાંનું કશું જ મને દેખાયું ન હતું. સર્જક પાસે જે દ્રષ્ટિ હોય છે તે કંઈક અલગ જ અને અનેરી હોય છે. વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત સંદીપ એન્જિનિયરે જણાવ્યું હતું કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીએ સત્તર વર્ષની ટૂંકી યાત્રામાં શું શું મેળવ્યું તે મહત્વનું છે. કોઈ પણ યુનિવર્સિટીનું મહત્વનું અંગ પ્રાધ્યાપકો છે, તેમની દ્વારા અપાતું શિક્ષણ મહત્વનું છે. તો ઉત્તમ શિક્ષક અને શ્રેષ્ઠ શિક્ષણ એ આપણા વિદ્યાર્થીઓની કરોડરજ્જુ છે. યુનિવર્સિટીની યાત્રા બહુ લાંબી હોય છે. સ્પેનની એક યુનિવર્સિટી નવસો પિસ્તાલીસ વર્ષ જૂની છે અને ઓક્સફોર્ડ યુનિવર્સિટી નવસો ત્રીસ વર્ષ જૂની છે. આ રીતે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી પણ ઘણી લાંબી યાત્રા પછી નામના મેળવશે. અંતમાં તેઓએ ગોલ્ડ મેડાલિસ્ટ અને પીએચડીની ડિગ્રી મેળવનારને અભિનંદન આપ્યા હતા.
टेक्निकल यंत्र विज्ञान विषयक, तो हमारे उत्तर गुजरात का विशेष संबंध है इस विषय से।
गुजरात भर में, गुजरात सौराष्ट्र कच्छ में जो गणित के शिक्षक आए उनमें अधिकांश उत्तर गुजरात से आए और यहाँ भी कई अध्यापक थे जो गणित और विज्ञान, यंत्र यंत्र विज्ञान कहना चाहिए, टेक्नोलॉजी, उस विषय में काम करने वाले थे। तो सत्रह वर्ष तो कुछ नहीं है, लेकिन इतने वर्षों में सारे देश में आपने प्रतिष्ठा प्राप्त की, ये अच्छी बात है। यहाँ से उत्तीर्ण होकर छात्र विदेशों में जाते हैं और विशेष योग्य योग्यता प्राप्त करते हैं। केवल यंत्र विज्ञान नहीं, लेकिन फार्मेसी, ये जो सेठ साहब थे वो फार्मेसी में विशेष योग्यता रखते थे। तो विविध विषयों में अच्छी योग्यता रखने वाले अध्यापक यहाँ हैं।
Because I generally don't read speeches, because this is the first time they have spent sent me <laughs> sent me a speech, so I have to speech on speak on a lot of these topics. So when it comes to education and when it comes to G T U, there is a lot of hard work done here. And the today what is being achieved by G T U in seventeen years is also very important in our society, which L D achieved in seventy-five years. The education is following the N E P guidelines, and when we speak about education, and when I've seen education in other countries, especially I've recently finished education program in Harvard Business School. The key to education today, when we see, ઉપર કરો, આટલું કરો, when we see is the importance of professors. The education is all about teaching, and when we see the colleges in these developed countries, the importance given to professors and to understand from professors, to learn from professors, to respect them and to take their guidance is very, very important. They are the backbone for our future, our economy, our growth, and to finish the vision of our Prime Minister, Shri Narendra Bhai Modi, to make India a developed country.
એટલે પત્રકારત્વના વિદ્યાર્થી તરીકે હું મારી આંખે આમ જોવાનો પ્રયત્ન કરતો હતો કે સાહેબ જે જુએ છે આપણે જોવાનો પ્રયત્ન કરીએ. સાથે હોવા છતાં એમણે જે લખેલું એ મને ક્યાંય દેખાયું જ નહોતું. એટલે એક પ્રસંગ શેર કરવો હતો કે જે સાહિત્ય અને સમાજ સાથે જોડાયેલા વ્યક્તિત્વથી આપણે કેટલો બધો ફાયદો થતો હોય છે. જીવન ઘડતરમાં સાહેબે વાત પણ કરી કે ઉત્તર ગુજરાતમાં, હું ઉત્તર ગુજરાતનો છું અને ગણિતનો શિક્ષક છું, એટલે સ્વાભાવિક રીતે ત્યાં એવી પરંપરા રહી છે. ગુજરાત વિદ્યાપીઠનો સત્તરમો કુલપતિ છું અને અહીંયા સત્તરમો સ્થાપના દિવસ છે, એટલે એક સંયોગ પણ છે. બેન ત્રીજા વાઇસ ચાન્સલર છે ઓફિશિયલી ગણીએ તો જીટીયુના. હું ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી અને આઈઆઈટીમાં પણ થર્ડ વાઇસ ચાન્સલર તરીકે હતો. એટલે હું જીટીયુના ત્રણ તબક્કાઓને વિચારું છું કે અગ્રવાલ સાહેબ હતા ત્યારે પહેલી વાર જીટીયુની સ્થાપના થઈ અને એસ્ટાબ્લિશમેન્ટનો જે સમયગાળો, એટલે કોલેજોને જોડવી, રૂલ્સ બનાવવા, સ્ટેચ્યુટ બનાવવા ડિફિકલ્ટ ટાસ્ક છે. એમ એન પટેલ સાહેબ અહીંયા બેઠા છે, એ ટાસ્કમાં સૌથી વધારે કામ એમણે કર્યું હશે, કારણ કે સ્થાપના કાળથી જોડાયેલા છે. બીજો તબક્કો શેઠ સાહેબમાં એવો આવ્યો કે એમાંની જે જોડાયેલી કોલેજીસ છે એ પાછી સ્વતંત્ર યુનિવર્સિટીઓ બને, એટલે પણ આપણે જેને જોડ્યા હોય એને પાછી સ્વતંત્ર યુનિવર્સિટી તરીકે ડેવલપ કરવી, ક્યુરેટ થતી જોતા હોઈએ. એનઈપી મુજબ એ કામને હવે જેવું વધારે. એટલે ત્રીજો તબક્કો એક્સેલન્સવાળો એ રાજુલબેનના ફાળે છે. પણ આમાં સૌથી વધારે જે મદદ ગણીએ આપણે તો એઆઈસીટીઈની છે. મેમ્બર સેક્રેટરી શ્રી અહીંયા બેઠા છે, કારણ કે હું બંને કાઉન્સિલને જોઉં છું, કારણ કે હું ટીચર એજ્યુકેશનમાં એટલે અમારી એનસીટીઈ છે, તો અમારે પણ કોલેજોનું વિસ્તરણ, કોલેજોનું એફિલિએશન એને પાછું એ કરવું, પરંતુ જે નોર્મ્સમાં આપણે કોલેજીસને લાવવી જોઈએ એવી એનસીટીઈમાં અમે લોકો નથી લાવી શક્યા, જે એઆઈસીટીઈએ કર્યું, જેને કારણે જીટીયુ જેવી સંસ્થાઓ એ કોલેજના આસિસ્ટન્ટમાં સારી રીતે એફિલિએશનમાં કામ કરે છે.
And today we have already granted about six hundred P H D uh, degrees and fifteen hundred uh, enrolled. This is not just about the P H Ds. These are our mentors. These are all the people who are bringing in a lot of research ecosystem. It's, these are the problems that have been put up to us by the society, by the industry, and these are the torch bearers who are creating that entire background, the entire platform for new research to come on stage, on board.
As already mentioned, uh, uh, we have been fortunate enough to have had uh, very visionary leaders uh, in uh, Doctor Agarwal, Doctor Navin Sheth, who always nurtured the innovation ecosystem. And uh, uh, to date, we have already uh, nurtured, incubated, and registered under D I P P seven hundred fifty startups who are already generating not just income, not just revenue, who are generating employment. So when we talk about the revenue that is generated by these startups, uh, again, uh, rough calculation, about hundred fourteen crores of revenue generated by the startups incubated under G T U.